ટેગ પ્રાપ્ત થયો છે. જીઆઈ ટેગ મેળવનાર સુજાની ભરૂચ જિલ્લામાંથી પ્રથમ ઉત્પાદન છે. ભરૂચ શહેરમાં 200 વર્ષથી સુજાનીવાલા પરિવાર વસવાટ કરે છે. કડકડતી ઠંડી અને કાળઝાળ ગરમી સામે રક્ષણ આપતી સુજાની બનાવવાની કુનેહભરી કલા ભરૂચના સુજાનીવાળા પરિવારે જીવંત રાખી છે. મૂળ અરબસ્તાનની કલા આરબથી હિજરત કરી હિન્દુસ્તાન આવેલા કારીગરો પોતાની સાથે લાવ્યા હતા. સુજાની ઓઢવાથી શરીરને રક્ષણ પ્રાપ્ત થાય છે અને પાથરવાથી ફર્શની શોભામાં અતિવૃદ્ધિ થાય છે. હાથ વણાટ દ્વારા તૈયાર થતી સુજાનીને એક એક તાર ગૂંથીને સજ્જ કરાય છે. આ સુજાની વિસરાતી અટકાવવા માટે અનેક પ્રયાસો કરવામાં આવ્યા, જેમાંથી એક પ્રોજેક્ટ રોશની છે, જેના ભાગરૂપે અહીં લોકોને સુજાની વણાટની તાલીમ આપવામાં આવી છે. આ સાથે આ કલા સાથે જોડાયેલા લોકોને ઓળખ મળી રહી છે અને હવે તેને જીઆઈ ટેગ પણ મળ્યો છે.
Bharuch Sujani cooperative society ने जीआई टैग के लिए अप्लाई किया था और बहुत ही खुशी की बात है कि आज हम लोगों को जीआई टैग रजिस्टर्ड ऑफिशियली हो गए हैं। रोशनी प्रोजेक्ट जो भरूच के district collector Tushar Sumera sir, DIC Dave sir, Nirav Kumar Sanchania और पूरी रोशनी टीम ने, जिसमें हमारे पास सीएसआर बॉक्स और सभी हमारे दीपक फिनोलिक्स कंपनीज ने ट्रस्ट करके एक पूरा रोशनी प्रोजेक्ट खड़ा करा था, जो रिवाइव कर रहा था ये भरूच की 200 साल पुरानी कला जो है सुजनी का वीविंग। जीआई टैग मिलने से हमारे पूरे वीवर्स और आर्टिसंस है, उन लोगों को नेशनल और इंटरनेशनल रिकग्निशन मिल रहा है।
આજે તો બહુ મોટી ખુશીની વાત છે કે આપણા એક તો પહેલાં ભરૂચ જિલ્લાની અંદર કોઈ વસ્તુને પહેલી વાર જીઆઈ મળેલું છે તે સુજનીને મળેલું છે, તો આપણા ભરૂચ માટે એક ગૌરવની વસ્તુ છે. અને આ જે સુજની જે છે એ આપણે ભરૂચનું ગૌરવ છે. અને ત્યારે આ લુપ્ત થઈ રહી હતી ત્યારે સરકારે એને લુપ્ત થતી અટકાવવા માટે ઘણા પ્રયાસો કર્યા ને એમના માર્ગદર્શન હેઠળ અમે સમજીને કોઓપરેટિવ સોસાયટી બનાવી. પછી આખા જે સુજનીવાળા ફેમિલી જેમ તેમ બધા રોકાયા હતા બધાને એકઠા કરી ને એક કોઓપરેટિવ બનાવીને પછી એનું શું છે આપણે ઓડીઓપીની અંદર એક સ્થાન અપાયું સરકારે.
આગળ વાત કરીએ સમાચારોમાં, રાજકોટમાં ગેસ